તો આણંદમાં મુસ્લિમ સમાજની 4થી વધારે દીકરીઓ સાથે લવ ટ્રેપની પોલીસ અધ્યક્ષ સમક્ષ રાવ ઉઠી છે. ત્યારે આણંદ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીએ છેલ્લા એક જ મહિનામાં આણંદ જિલ્લામાં 4થી વધારે લવ ટ્રેપનો ભોગ બનેલ દીકરીઓના પીડિત પરિવાર સાથે ચરોતર મુસ્લિમ આગેવાન સોહિલ ચિસ્તિયાએ આણંદ જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી.
આવ્યા હતા. આજે અહીંયા આવવાનું મુખ્ય કારણ એવું હતું કે આણંદ જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન, જેમ કે એક ગામડી પોલીસ સ્ટેશન, બે આણંદ ટાઉન પોલીસ સ્ટેશન, એક વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં છેલ્લા એક મહિનાની અંદર 4 કરતાં વધારે અરજીઓ થયેલી અને આ અરજીઓની અંદર મુખ્ય કારણ એવું હતું કે મુસ્લિમ સમાજની દીકરી અન્ય સમાજના માણસો લલચાવી ફોસલાવી ધર્મ પરિવર્તન કરવાના કોઈ એક મુખ્ય એજન્ડાના આધારે બગાડી ગયેલા અને આ અરજીઓ આજે મોકલેલ અમુક અરજીઓમાં 15 દાડા, અમુક અરજીઓમાં મહિના સુધીનો સમય જવા છતાં આજ દિન સુધી એક પણ દીકરીઓની ભાળ મળેલ નહીં અને પોલીસે આમાં કોઈ ચોક્કસ તપાસ કરેલ નહીં. તે અનુસંધાને અમે માન્ય પોલીસ અધિક્ષક સાહેબ શ્રીને રજૂઆત કરવા આવ્યા હતા અને અમારી મુખ્ય રજૂઆત એવી હતી કે આણંદ જે આટલો મોટો લઘુમતી સમાજ છે અને લઘુમતી સમાજની 4 દીકરીઓને આ રીતે કોઈ એક એવું સંગઠન હોવું જોઈએ કે જેનો કોઈ એવો એજન્ડા હોય કે મુસ્લિમ સમાજની દીકરીઓને લલચાઈ ફોસલાઈ ધર્મ પરિવર્તન કરવાના ઈરાદે, તેની જિંદગી બરબાદ કરવાના ઈરાદે આ રીતે બગાડી જવી અને તેમ છતાંય પોલીસ આજ દિન સુધી કોઈ એક્શન લીધેલ નહીં. એ માટે અમે આવેલ હતા અને અમારું પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સામે અમારી મુખ્ય રજૂઆત એવી જ હતી કે આ તપાસ કોઈ બી એક સક્ષમ એજન્સી જેમ કે એલસીબી, એસઓજી કે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે અને અમારી દીકરીઓ અમને પરત સોંપવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. તેની સાથે સાથે આ વાતમાં નવાઈની વાત એવી છે કે આમાંથી એક કેસ એવો હતો કે જેમાં સામાવાળા ખંભાતના છે અને આ તપાસ ગામડી પોલીસ સ્ટેશનમાં છે. ગામડી પોલીસ સ્ટેશનના એક અધિકારી જે જાતે ખંભાતના છે, આમાં એક શકમંદ લેડીઝ છે એ જાતે ખંભાતના છે અને કોઈ ડિસ્ટર્બના ભાઈ જયદીપભાઈ, ગામડી પોલીસ સ્ટેશનના વિજયસિંહ, આ બંને જણા સીધી રીતે સામાવાળાને સપોર્ટ કરી રહ્યા અમને દેખાઈ રહ્યું છે અને પોલીસની આમાં સીધી સંડોવણી છે આ કેસની અંદર, એવું અમને લાગી રહ્યું છે. જેથી અમારું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબ હર્ષ સંઘવી સાહેબને કહેવું છે કે મુસ્લિમ સમાજની દીકરી મુસ્લિમ સમાજમાં જ શોભે, હિન્દુ સમાજની દીકરી હિન્દુ સમાજમાં જ શોભે. જે રીતે તમે લવ જેહાદનો કાયદો લાવો છો તો શું આ ભગવા લવ ટ્રેપ નથી? ભગવા લવ ટ્રેપનો કાયદો ના આવવો જોઈએ? ભગવા લવ ટ્રેપ હેઠળ આ લોકો સામે ફરિયાદ દાખલ ના થવી જોઈએ? મુસ્લિમ સમાજને સિટીઝન 2 નું બિરુદ હજુ નથી મળ્યું. જેટલા દરેક સમાજના મૂળભૂત અધિકારો છે, મૂળભૂત હક છે, એટલા અમારા પણ છે. આવી જ સામાવાળા સામે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.